રાજ્યમાં ડમી સ્કૂલમાં આવી શાળાઓ સામે કાર્યવાહી કરવા પોલ મુખ્યમંત્રીને અગાઉ પત્ર લખાયો હતો. રાજ્ય શાળા સંચાલક મહામંડળના મહામંત્રી પ્રિયવદન કોરાટે અગાઉ પત્ર લખ્યો હતો. સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા તપાસ થતા રેલો ગુજરાત શિક્ષણ વિભાગ સુધી પહોંચ્યો. રાજકોટમાં ખાનગી રાહે તપાસ હાથ ધરી, જેમાં સ્થાનિક તંત્રને અંધારામાં રાખી શાળામાં ચેકિંગ કરવામાં આવ્યું. ડમી સ્કૂલની ફરિયાદ ઉઠતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું. રાજકોટ જિલ્લા સહિત અનેક શાળાઓમાંથી જરૂરી કાગળ જપ્ત કર્યા છે. ધોરણ દસ પાસ કર્યા પછી સીધા કોચિંગ ક્લાસમાં પ્રવેશ મેળવે છે. આવા વિદ્યાર્થીઓ ડમી શાળામાં અગિયાર વિજ્ઞાન પ્રવાહ માત્ર કાગળ ઉપર પ્રવેશ મેળવે છે. પત્રમાં આવી રાજ્યમાં ડમી શાળાઓ સામે તપાસ કરવા માટે અગાઉ ડોક્ટર પ્રિયવદન કોરાટે બે હજાર ચોવીસમાં મુખ્યમંત્રીને પત્ર લખ્યો. અગાઉ પણ જિલ્લા મથકે આવી શાળા સામે તપાસ કરવા માટે આદેશો કરાયા. ડમી શાળા સંચાલકો અને ક્લાસીસ સંચાલકોની મિલીભગત હોવાની માહિતી મળી. સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા ગાંધીનગરથી ટીમ તપાસ માટે પહોંચી. ડોક્ટર પ્રિયવદન કોરાટ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા કે સરકારે તપાસ મોડી કરી, વહેલા જાગવાની જરૂર હતી. હાલ શિક્ષણ વિભાગમાં વેકેશનનો સમય ચાલી રહ્યો છે.
રાજ્યમાં ચાલતી ડમી શાળાઓ અંગે મે મહિનાની બે હજાર ત્રેવીસની સાલમાં મેં માનનીય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, સંબંધિતોને ફરિયાદ મેં કરી હતી. ત્યારે તપાસના આદેશો થયેલા. રાજ્યમાંથી એક પણ ડમી શાળા ત્યારે એ લોકોએ પકડી ન હતી. ત્યારબાદ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં, ત્રેવીસમાં મેં રજૂઆત કરી ત્યારે હું શિક્ષણ બોર્ડનો સભ્ય હતો. ચોવીસમાં ફરી મેં વાત ધ્યાને મૂકી તંત્રને, ફરી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને લખ્યું. શિક્ષણ બોર્ડે તપાસના આદેશ આપ્યા, એક પણ ડમી શાળા એ લોકોએ પકડી નહીં. દરમિયાન સીબીએસઈની શાળાઓ, ડમી શાળાઓ કેન્દ્ર એમ કે કેન્દ્ર બોર્ડના ધ્યાને આવતા એમણે ડમી શાળાઓ પકડી, ત્યારબાદ આ તંત્ર જાગ્યું છે. મુખ્ય મુદ્દો તો એ છે કે માનનીય મંત્રી શ્રી શિક્ષણ ગુજરાતના એમ કહેતા હોય કે રાજ્યમાં ડમી શાળા ચાલતી નથી, ત્યારે અધિકારીઓ કઈ રીતે આવી ડમી શાળાઓ પકડે એ મોટો સવાલ છે. હું અમે ફરિયાદી હોવા છતાં હજી સુધી અમને કોઈ તંત્રએ પૂછ્યું નથી કે તમારા ધ્યાને શાળા હોય તો અમને જણાવો. આમ ડમી શાળાઓ ચાલવાથી નાના સેન્ટરના નાના જે જે મફત ભણાવતી શાળાઓ, વિનામૂલ્યે ભણાવ ભણાવતી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ એ બંધ થવા જઈ રહી છે, કારણ કે એમના બાળકો ક્લાસીસમાં જઈ ક્લાસીસમાં જ ભણે અને સ્કૂલમાં જતા નથી. આ સંજોગોએ સારા બાળકો નાના મથકેથી બીજે જતા રહ્યા છે અને ડમી શાળાનું દૂષણ તો હવે છઠ્ઠા ધોરણથી શરૂ થઈ ગયું છે અને અત્યારે કોઈ તપાસ કરતું હોય તો એ તપાસ ખોટી છે. ધોરણ દસ બારની પરીક્ષા લેવાઈ ગયેલ હોય, દસ બારના બાળકો શાળાએ આવતા ન હોય, આનું મોટું પ્રમાણ બારમા ધોરણમાં છે. ત્યારે સત્ર શરૂ થાય ત્યારે તપાસ થવી જોઈએ. અત્યારની તપાસથી કોઈ કંઈ પકડી શકવાનું નથી. આવનારા દિવસોમાં જો આ ડમી શાળાઓનું રેકેટ બંધ કરવામાં નહીં આવે, આવી શાળાઓ સરકારશ્રી બંધ નહીં કરે તો લાંબા ગાળાનું ગુજરાતના શિક્ષણને નુકસાન જઈ રહ્યું છે. એટલે અમે આ રજૂઆત પુનઃ કરી.
આશીષ પાટડિયા, Divyang News, Jetpur, Rajkot.